ત્યાંથી હવળતી નથી. મોટરનો શેડો બળી ગયો, કાઢતા મોટર હલવાણી. બોરિંગ લાવ્યા છે, ત્રણ ટ્રેક્ટર કર્યા છે. બોરિંગની હવા અહીંથી આપવાની છે. બોરિંગની હવા છોડશે એટલે આપણે થોડુંક સેટું રહેવાનું છે. આ હવા છોડી છે બોરિંગની. હા હા, જો આ પાણી બહાર આવ્યું છે. હવે ટ્રેક્ટરે તાકાત કરે છે. ત્રણ ટ્રેક્ટર જોડ્યા છે, મોટર નથી હવળતી. મોટા પાણા આવે, જવો જોઈ લ્યો, અત્યારે ફગાવે. હવે તો આ સીપીઓ, હા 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 હા, હવા ફૂલે ફૂલ છોડી છે ભાઈ, પણ મોટર ત્યાંથી હલતી નથી. આ ધરો વાળી નાખ્યો, ત્રણ ટ્રેક્ટર કર્યા ભાઈ. તો પાછો હાવ નજીકમાંથી કાપી નાખ્યો. મહેનત બહુ કરી, ત્રણ ચાર વાર હવા છોડી, પણ મોટર ત્યાંથી હવળતી નથી.
લાવો લાવો ચા ભરો. આપણે મોટર કાઢવાની કાહટી બહુ કરી, ક્યાં ભેગું થયું નહીં. વડીલો બધા ભેગા થઈને ડિબેટ ચાલે છે, હવે શું કરવું?
ચા પીવે, ચા પીને પછી
તાકાત લગાવવી જોઈએ લારીથી, પણ જે પાઇપ આવે ને એ લાંબો થાય છે, અંદર જે મોટર ફસાણી છે ને એને કોઈ અસર નથી થતી.
આપણે મોટર કાઢવાની બધી કોશિશ કરી જોઈએ, પણ મોટર નીકળી. મોટરની બાજુમાંથી પાઇપ કાપી અને બહાર કાઢી લેવાનો પાઇપ, મોટર ભલે અંદર રહેતી.